બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા?
હા, એ ખખેરી દઈએ હમણાં હોય ને.
તો છે ને અમે અહીંયા હિંચકા આવી ગયા. પેલા હે ને પ્રિયલ રોટલી દેખી ગઈ ને તે પ્રિયલ બજીની રોટલી એકલી એકલી દઈ આવી. પછી હાથ ભરાઈ રહ્યો ને કે હા આ એમ કરી હતી ને, હાથ ભરાઈ રહ્યો તો જો અહીંયા હિંચકે બેસી ગયા, હાથ ભરાઈ રહ્યા ને જો અહીંયા.
આજ આપણો પાછો હિંચકો આવી ગયો મોટો.
આ હિંચકો અહીં બાંધી દીધો.
ઓલામાં વારા વારા અમારે કરવા પડતા હતા, એને ઉપર બાંધી દીધો. હવે ભેગા બધાયને વારા કાં શિવું? તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને સવાર સવારના.
આ જો
જો શિવું અહીં દાદીની જેમ કરે, તુંય કર દે શિવું, તુંય કર દે આમ જય શ્રી કૃષ્ણ.
કરો જય શ્રી કૃષ્ણ, કરો જય શ્રી કૃષ્ણ.
હા, તો અમારે શિવું છે ને, આપણે ભરતીનો ઢગલો પડ્યો ને ત્યાં જોઈને રમતી હતી. એ કે હું ઘર બનાવું, જોઈ ઘર બનાવતી હતી એના હાથને જો. મેં કીધું કે હાલ આપણે અહીં ઘડીક હિંચકા ખાઈ લઈએ ને ઓલું કપડું લેતી આવ, હું તને ખખેરી દઉં, પછી આપણે બધા ભેગા થઈને ઘર બનાવશું, બરોબર ને?
હાથ ને પગ ને ભરાઈ રહ્યા. હા હા, અહીંયા તડકો આવી જાય ને ઘડીક વાર હિંચકીને પછી માં રમવા જવાનું છે. અહીં જો
ઘડીક પેલા અહીં હિંચકા ખાવાના.
ગુગલું બતાવે, જો આ ગુગલું છે ને જર્યું, આ દેખાડે પાઇપલાઈન માથે ચડી ગયું ને.
હા, અમારે બે ને એક છોકરી એક ઢીંગલી કરે ને એમ બે ઢીંગલી કરવું જોઈએ. હા, જો પીયું એના બૂટ મૂકતી જ ના. સવારે ઉઠે એટલે સીધી દેખવાની વાત, એટલે પછી સવારથી પકડી લઈ, એને યાદ હોય ને ત્યાં સુધી પહેરી જ રાખે. બહુ ગમે ને તને? તને બહુ ગમે ને બૂટ?
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આ ટાયામને લઈને પવનમાં બેસી ગયા ને એ છોકરીઓને ખેલ જોઈએ છે બેઠા બેઠા. તે જો એ પ્રિયા લઈ હમણાં સીતારામ જય શ્રી કૃષ્ણ કર તમારો દીકો સીતારામ.
એટલે અમે છે ને હિંચકે હિંચકતા હતા, પ્રિયલ ને શિવુ ને બધા અમે.
હા, સીતારામ બે આથે કર.
આ ખાટલાના ઓલા પાયા લીધા હતા ને, પાયામાં ધૂળ ન ગરેવા હાટુ ડટ્ટા લીધા હતા રબરના, તો એ કિરણ પુરવવા હાટુ અહીં લીધો. તે આ બે ખાટલો દેખી ગઈ ને તો જલ્દી કે પાથરીને અમને બેહાડો, તો એ જ અહીં ચડી ગયું બે.
કાલે રમતી હતી ને.
પીયું આમ કરીએ, હાલો ઊભી થા. તો જો અમે હવે એને કેવું નહીં પડે આગળ. ગો તો ગો તો ગો તો ગો તો ગો તો ગો તો
એ પછી હંપુ જોઈએ કરે કે નથી કરે.
હા, ખાટલેથી જાતો ને
ગો તો મેં જીતીને લીધો ઢીંટાક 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 ટકા.
ઉમેરી બેસી ગઈ.
ગો તો મેં જીતીને લીધો ઢીંટાક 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 ટકા.
ખાટલો ટૂંકો પડે.
તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
આગળ કેમ કરતા હતા દાદી? કેમ કરો હતા, કેમ કરતી હતી?
પાછું કરવું, આમ કરે કરવું એ કે.
એ ગયું ખોળામાં બેહાડે.
હાલો હાલ, કર કર કર. ગો તો ગો તો ગરબો તો ગરબો તો
નાની ઠેકડામાંથી આવી રહી. બેઠી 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 ફેરવ જોઈએ.
કઈ
બેઠી બેઠી ફેરવજે.
ચોટી ફેરવ છે. ઈ ફેરવે.
જો જો, ઓ હોય, આ તો અસલ ફરે હો.
નાની આડી આવે છે, નાની. ગોળ ગોળ ફરક્યો.
એ શિવુને અસલ આવડે હો.
આવડે આવડી.
લે, ઈ કેમ શીખડાયું?
ખબર નહીં.
ભાઈ ભાઈ, એ કોઈએ શીખડાવ્યું કે નહીં શીખડાવ્યું, પણ મામો કઈ ને એટલે બધું કરે.
એટલે પાછું
પાછું ગા પછી ગાઈએ.
એ ટેન્ટા કરે તી.
પેલા પેલા હે ને પીયું તને વાલા વાલા કર લે. હાલ પીયું વાલા વાલા કર લે શિવું વાલા વાલા.
જય જય. પેલા ગા કે, પેલા ગા એમ નહીં કે.
ઓહો, એ તઈ પીડી, એ તઈ પડી.
એ લે, પીવી કરવા માંડી, શિવું કરવા માંડી.
એ ગઈ.
પછી મારો દીકો પપ્પાને આમ તા કર દે, એમ તા કર દે, મારો દીકો કર દે તા.
ઓહો,
હા, પછી વાલા વાલા કર લે પપ્પાને. પછી શિવું નહીં કર લે.
શિવ, ઓહો, આને છટ ઉપડી.
ઓહો,
એ તેવું કોઈને
શિવ તને કરવા માંડી એમ કરીએ તો નહીં.
શિવ હામ ફ્રેશ કઈ હામ ફ્રેશ
કોઈને કરે કે ન કરે, પણ પ્રિયલ ને કરે.
કઈ હામ ફ્રેશ તું.
આજ તો જો હવે પ્રિય કિરણ જાવું જાવું કરતી હતી તે હા ના હા ના થાય હજી. અમે કહીએ કે રોકાઈ જા, ને એ હજી કહે કે સાંજે નીકળીએ કે કાલ સવારે નીકળીએ કે.
આને પૂછો.
અમે શિવુને પૂછીએ ને એટલે શિવું શું કહે? શિવું કેદી જવાનું છે?
કી કી કરે.
કાલ. એમ જ કહે શિવું નહીં, પણ એનું કાલ કોઈ દી થાય નહીં. કાલ પાછું પૂછીએ તો કાલ. હવે હું તો એમ એને કહું કે તું કેક લઈને અહીંથી આપણે કેક લઈને ભેગા વયા જાઉં, બરોબર ને?
ઓલી કહેવત છે ને, આજે રોકડા ને કાલે ઉધાર.
<laughs> જોઈએ હવે, જો કે આમ તો કિરણનો વિડીયો જોયો હોય એટલે તમને અમારા વિડીયો પહેલા જ ખબર પડી જશે કે જાય કે નહીં કિરણ.
બસ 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 બસ. હાલો હાલો. સિપાળી
સોટી પડી પાછી એકવાર.
એટલે શું નક્કી થાય હવે સાંજ પડે પછી ખબર પડે.
સોટતા પાછી સોટતા.
સિપાળી, આને નથી ગમતું સિપાળી.
હા, તને ન ગમે એમ, તને એમ ન ગમે
નખાય નખાય, રાયડું નખાય જરીક વાર કરતા, રાયડું નખાય તો એકવાર.
અડાટ ગમે નથી ગમતું એટલે. શિવ નખો તો રાડું.
ની નાખે હવે, કીધું નથી. નખાય શિવ
શિવ સિપાઈ
પપ્પાનો
શિવ નીકળે.
સિપાઈ.
હાથ હતો ને એટલે
એવું એ તો ઉભરાય ને પી શિવ.
ઓલીને
હા,
બસ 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 બસ, આ બસ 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 બસ.
ખીચકાઈ જાય.
હવે પૂરો ખાઈ લે,
પોરો ખાઈ લ્યો, બે પોરો ખાઈ લ્યો.
કેમ ખીજાઈ જાય?
પૂરો ખાઈ લે શિવ. પીવ કેતા પૂરો ખાઈ લે હવે.
પ્રિયલ ખીજાઈ જાય
આમ કે પૂરો ખાઈ લે, પૂરો ખાઈ લે.
શિવ રેવા દેજો હવે.
આને પાછું કઈ હોય નહીં, પાછી તરત રમતે ચડી જાય. તો વાગી ગયા અટાણે 5:30 5:45 ને અમે જો રેડી થઈએ.
એ
કિરણ રેડી થાય ને મારો દીકરો શિવ રેડી થઈ ગયો. શિવ, આપણે જાવું ને હવે? જાવું ને? કઈ બાજુ જાવું? હે,
દુકાને.
દુકાને જાવું?
તો આપણે હવે વડવારે જવું ને? વડવારે નથી જવું, દાદા ઘેર.
દાદા ઘેર આ બધા આવીએ મૂકવા.
તો જો શિવ બોલતી હતી, તમે કઈ સમજ્યા? અમારે જો કિરણ રેડી થઈ ગઈ. એમાં ને કિરણનો વિડીયો પૂરો થઈ ગયો ને પછી મેં વિડીયો ચાલુ કર્યો, એટલે કિરણના વિડીયોમાં સીન નથી. કિરણ, આ રહી રહીને તે વડવારે જવાનું નક્કી કર્યું. તારા વિડીયોમાં તે એમ કહી દીધું કે હું તો આજ રોકાવાની છે, ને પછી પાછું કેન્સલ કર્યું. એટલે મારા વિડીયોમાં, કિરણના વિડીયોમાં એમ આવ્યું કે વડવારે વહી ગઈ. મારા વિડીયોમાં એમ આવ્યું કે કિરણ આવી છે રોકાણી.
લે લે. આ કામ ભાઈ ગોટા વાળું મને નથી ખબર પડતી. ગોટા મને
તો રેડી તો થાય, જો એ તૈયાર થાય તો હું એને વડવારે મૂકવા જાઉં.
ડાગ ડાગ
અહીંયા અચાનક નક્કી કર્યું પાછું એ કે મારે વડવારે જવું.
નથી ગમતું એ.
હું તો હાલો મૂકી જાઉં, બીજું હું. નકર તો અહીંયા સવારનું આપણે ડિસાઈડ કરતા હતા એ કે સાંજે ખબર પડે. કે અટાણે જો ખબર પડી હતી કે હવે વડવારે જાઉં તો હું હાલો મૂકી જાઉં, તૈયાર થઈ જાય. જો શિવ અહીં તૈયાર થઈ ગઈ,
છીત જવું.
સીધ જાઉં.
ધ્રુવ ધ્રુવ
સમજ્યા તમે કઈ? ધ્રુવ પાસે વડવારે નથી જવાનું. એમાં હે ને અચાનક નક્કી થયું, આ બ્લાઉઝ નાખવાના હતા, દક્ષાનું કંઈક છે નાખવાનું બ્લાઉઝ, પછી માના બ્લાઉઝ નાખવાના હે, કિરણના હોય કે નહીં મને કઈ ખબર નથી.
નહીં.
મને તો એમ કીધું કે બ્લાઉઝ નાખવા જવાના હે, એટલે કે આપણે છાયામાં જઈએ ને છાયામાં જઈએ એટલે અમારે દક્ષા તો રેડી જ હોય.
ઈ તો અરે મોટું મોટું થાય હમણાં.
પ્રિય
દક્ષાનું પિયર છાયામાં રહ્યું એટલે દક્ષાને એ મેળ આવી જાય, આપણે બ્લાઉઝ એ છાયામાં સીવડાવીએ.
પડી.
તો જો આપણે છાયામાં જવાનું છે દક્ષાના પિયર, તો અમારે પિયર હરખાઈ ગઈ.
હા, અરખાણી જો છો. પ્રિયલ ને હેને પેલા ફરાક પહેરાવ્યું તો એને નો ગમ્યું, રોવા માંડી કે આ નથી પહેરવું. પછી પહેરાવી દીધું, પછી કઈ ન બોલી ને વળી વળી પાછું હું કે કાઢી જ નાખું, કાઢી નાખું, તો એને નો ગમ્યું. જો
તે રડતી હતી ને એટલે આપણે અત્યારે કાઢી નાખ્યું કે પછી વળી પાછું શિયાળામાં કે હું કઈ મનમાંથી નીકળી જાય ને ભૂલી જાય ને પછી પાછું પહેરાવશું.
પાછું ઓયલું ગમે. પછી પહેરાવા થાય, એવા કરીએ ને તો પહેરવા થાય. ઓલું પહેરે એને એ મજા આવે પહેરવાની.
આમ ગરમી થાય એવું ના, પણ તોય એને અત્યારે નહોતું ગમતું હતું. હું કહું રડાવી ના કાઢી નાખીએ
છે ફોરું ફોરું અસલનું. હલો, જવું ને ધ્રુવ પાસે, ધ્રુવ પાસે,
એટલે પછી તો હાલો આપણે હવે બ્લાઉઝ એ સીવડાવવા નાખવાના છે તો જઈ આવીએ ને દક્ષાના પિયર જવાનું હોય તો અહીંયા આટો લાગી જાય ને ભેગા હે ને આજ તો માય આવે.
ધ્રુવ પાસે. હા,
માતા આવે જ ને, માને બ્લાઉઝ નાખવાના.
માએ જ નક્કી કર્યું જવાનું, એટલે પછી રહી રહીને અચાનક પ્રોગ્રામ બની ગયો. 5:15 વાગે પ્રોગ્રામ બનાવ્યો અને જો બધા અડધી કલાકમાં તૈયાર થઈ ગયા. હવે 6 વાગે એટલે આપણે નીકળી જઈએ.
હવે છે ને, જેમ મેં સરપ્રાઈઝ આપ્યું ને મેં જેમ સરપ્રાઈઝ આપ્યું ને, ભાભી તમે પિયર સરપ્રાઈઝ આપજો.
હા, એ છે. તો દક્ષા તો ફોન નહીં કરતી કે અમે આવીએ, અચાનક આપણે અહીંયા જઈને સરપ્રાઈઝ આપીએ બધાને.
હા, ફોન નથી કરવો.
ફોન જ નથી કર્યો.
તો હવે કરતી એ નહીં અત્યારે.
હા, હવે હું કરાવ જાય, હાલો નીકળીએ.
આપણે હમણાં પેલા બ્લાઉઝ સીવડાવવા નાખવાના અહીંયા નાખી દઈએ, પછી જાહું એના રિટર્નમાં આવતા આવતા એના ઘરે.
એને તો માર નણંદ તો ભલે આવ્યો, અમે આવ્યો, અમે
ઘટવા થોડું દેવાય કા?
બે બેનપણી ભેગી થઈ ગઈ આજ, જાજા દઈએ.
બેનપણી ફેરી દે. 2-3 મહિના થયા ભેગા. 2-3 મહિના થાય તો મુલાકાત થઈ જાય અમારી.
હા,
ના, 2-3 મહિના નહીં થયા હોય એમ તો હજી મહિનો દોઢ મહિનો
માસી પાસે ચડી ગઈ તો
આજે આવી પહેલી વાર માસી પાસે સીધી, નકર સીધી આવે જ નહીં, રડવાનું ચાલુ થઈ જાય કા.
ક્યાં તાર ભાઈ જ નથી દેખાતા, રમે આઘા.
જો મારી જો જો બેટ દોડે રમે
એ માસી પાસે વહી ગઈ જો.
શિવ તું ગોતે
જરી આવ્યા એમને બરાબર જો બધા રમે બેટ દડે.
બરાબર.
જો બોલાય બોલાય
શ્યામ કેતા પીવાઈ એમ કે પીવાઈ.
બોલાવે છે એમ.
જો એવા ખેતરમાં ક્રિકેટ રમે છોકરા.
જો આવ્યો, જો આવ્યો, જો જઈ વાટ જોતા હતા જો.
શાંતિબેન, આ
હે
હા, રુદ્ર દોડીને આવ્યો.
છે ને જો હું આવી ને આ વખતે તો મેં પિયર વાળાને સરપ્રાઈઝ આપ્યો, મેં કીધું આ શાંતિબેન ફોન જ કરવો, હું કે તમે એવું કે સરપ્રાઈઝ આપો.
સરપ્રાઈઝ દે.
આ હું કે ક્યાં જાવું તો કે ધ્રુવ પાસે, કઈ દી ધ્રુવ પાસે, ધ્રુવ પાસે કરે.
હા હે લઈને ખબર પડી ગઈ હતી.
એટલે ધ્રુવ.
આ શ્યામ આવ્યો, શ્યામ.
હા જો બધે બેટ દડે રમે જો
એ શિવ, શિવ, એ શિવ, જો આ શ્યામ આવ્યો.
જતા ભરી મીકા.
એને કે કે રિમોટ મારું કાં લઈ ગયો તો તું?
ધ્રુવ લઈ ગયો, ધ્રુવ કા ધ્રુવ લઈ ગયો.
આ આવીને ગાડી દેખી ગઈ ને તે તરત કે મારે ફેરવવી.
તે ઓલો ધ્રુવ કે મેં કે રુદ્રનું હોય કે નાખી લીધું.
હું કે રિમોટ ગયો.
મેં કીધું ઘેરે મેં ઠેલીમાં જ કાઢ્યું ને તો બે રિમોટ નીકળ્યા.
<laughs>
તો હું કીધું ધ્રુવ બીજી કે પ્રિયલ નું લઈને આવ્યો હોય કે હું તા
તો શિવું જો પછી સ્પેશિયલ ધક્કો થયો રિમોટ લેવા.
હે ટાંગડી જ હંગારતી હતી, ઓલું લઈ આવી ને.
કાં શિવું? હા,
શું પીપી કરવું જ કરાવતો.
હમ
પછી હવે સાંજે આપણે ઘરે જઈને ફેરવવી ને ગાડી. હા, તો ઘડીક વાર અહીં રમવું ને હવે. જો ધ્રુવ અહીં આવ્યો, જો ધ્રુવ આવ્યો અહીં. તું ધ્રુવ ધ્રુવ કરતી હતી ને, જો અહીં આવ્યો. જો ધ્રુવ મજામાં? જઈ હાથ પગને ધોઈ લઈ, ક્રિકેટ રમતા હતા ને તે. પછી હો આપણે રિમોટને આપે હું ને.
તો જો પ્રિયલ હે ને માસી પાસે ગઈ ને રિમોટે લઈ લીધું, આવીને સીધો ગાડી કે રમવું મારે કા.
એ પ્રિય
એ દીકુ આજે ઓળખી ગઈ હો, ઓળખી ગઈ ને?
આજ તો આવી.
નકર છે એમ કે
નહીતર કોઈ પાસે જાય ક્યાં છામ, ક્યાં છામ,
દત્તા અહીં આપણે આવીએ ને એટલે પ્રિય કોઈનો ભરોસો નથી કરતી.
હમ હમ
આજે આવીને બધા પાસે જઈ આવી,
ક્યાં છામ ભાઈ ક્યાં
આજ બધાય પાસે ગઈ. એ ઓલા ખેતરમાં જ બધાય બેરકા શ્યામ ને ધ્રુવ બધા દોડી દોડીને આવ્યા આવ્યા ને. હે અરે આજ તો હરખ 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 વાતો.
ઘરેથી જ હરખાઈ ગઈ હતી આજે.
આજ બધા પાસે રમી લે. હાલો અમે બેહીએ ને તે બધા બેઠા ને વાતો કરે, ડાયરો બધા બેઠો. હાલો હવે પ્રિયલ, હવે તું રમી ને માસી પાસે, હું જાઉં ને તું અહીં રહેજે, હું તને મૂકીને વહી જાઉં. અહીં ધ્રુવ પાસે ને શ્યામ પાસે રહી ને.
કે હા.
જો અમે ખેતરમાં આવી ગયા ને જો પ્રિયલ શ્યામ પાસે વહી ગઈ ને શિવ એ ખેતરમાં ક્રિકેટ જોવા આવી ને, જ્યાં બધા ક્રિકેટ રમે. ઓ દીદો વાહ.
આ
તો જો અમારી બચ્ચા પાર્ટી બધી અહીંયા ખેતરમાં રમે, આપણા હિતેન, પછી આ દેવ ને પછી અમારા નક્ષભાઈ ને જો અમારી નક્ષ, પછી ધ્રુવ ને રુદ્ર ને હોય.
6 6 10 રન 12 બે દોડ્યા હતા.
જો અમાર બચ્ચા પાર્ટી ની મોજ હોય ખેતરમાં, જો ધોળા ધોડીને હળિયું કાઢે. થાક્યો કે નહીં?
આજે તો
થાકી ગયો? ઓય થાકીને બેસી ગયો.
ઠા કર દે તેમાં ઠા ચક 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 ચક.
તું થાક્યો? નથી થાક્યો? અમાર બેટિંગ છે ભાઈ ભાઈ, અને બધાને મજા આવે ભાઈ રમવાની મજા આવે ને ફૂલ. તારા હજી રોકાવાનું હે ને અહીંયા? વાહ. જે આપણા છોકરા બધા રમે ઓમ દેવ ને. તો હવે પાછા આપણે શ્યામ પાસે જઈએ. શ્યામની બેટિંગ થઈ ગઈ કે હજી વાર થઈ ગઈ કે વાર હે?
બાકી હે હજે.
હજી બાકી હે?
હા, હજે આ ઉતરા, હજે ઓલો હે.
હજી હિતેન રમે, પછી ટીમ પાડી ને ટીમ.
હા, રુદ્ર હે સામે આજે. હા, ટીમ પાડી 4-4 ની.
વાહ, મજા આવે રમવાની નહીં?
હા, કાયમ.
થાકો નહીં ને અટાણે ટાઢી ઘણી મજા આવે. જા કોઈ થાકે નહીં.
હા,
જો આ તોય ન થાક ને, આ પ્રિયલ ન થાકે.
દરરોજ રમતા હોય અહીંયા ખેતરમાં જ રમીએ.
સારું મજા આવે, રમો રમો. જો પ્રિયલ હવે નાના બાપા પાસે બેહી ગઈ, જડી ગઈ, ન કહે નાના બાપા પાસે રડતી, હવે નથી રડતી. ન રડે ને હવે, હવે ન રડે કા? ચાની મની થઈ બેઠી. જાવું ને નાના બાપા ભેગું જાવું ને મામ લેવા. જી શ્યામ નહીં ભાગ તો લઈ આવ્યો. જાવું નાના ભેગું? કેવું જાવું?
આજ તો પ્રિયલ ને બધા પાસે મેળ આવી ગયો. હા,
અરે આજ તો બધાય પાસે મજા આવી ગઈ. હવે ને હવે હમણાં આવીએ ને ઘડીએ ઘડીએ એટલી.
ઉતરવું પ્રિયલ, ઉતરવું? ત્યાં બેહવું ને ત્યાં બેઠી રહેજો હો, નાના બાપા પાસે. ત્યાં અહીં રહેવું ને તારે ઈ તો છાની માની વાલા વાલા તો કર લે નાના ને.
એ વાલા વાલા કરું, નાના બાપાને વાલા વાલા કરું કરવું એ તો ઉપર નહીં જોહે ને.
હા કર વાલા નાના કર, વાલા વાલા કર. જોતી જ નથી એટલું એને જોતી.
વાત તો જોવડાવવી પડે ને, તમે બહુ મોડા આવો તે.
જો
અંધારું થવા આવ્યું ને છેલ્લે છેલ્લે ભૂમિએ દર્શન દીધા.
હા કરે કે હું કામ કરું.
તમારે તો રોકાવાનું છે ને?
હા, રોકાવું જ છે ને અમે
ભૂમિને હવે ખબર પડી, અમે આવ્યા તો કયું ના, પણ હવે ખબર પડી હશે કે આવ્યા તે જો અહીંયા તને મુલાકાત કરવા આવી.
તો
બધા વાતોમાં ચડી ગયા હતા ને તે ભૂમિને બોલાવવા જ ન ગયા. પછી આગળ ઓલા બધા રમી રમીને આવ્યા નથી, મોકલા કે બોલાઈ આવો તે.
હા, જો તો એ તો ખબર પડી.
અમે આપડે છાના મના આવ્યા ને અચાનક એટલે સરપ્રાઈઝ દીધું
હા, પણ સરપ્રાઈઝ દીધું એટલે ક્યાં
તો તમે ફોન કરીને કીધું નહીં કે અમે આવી.
એટલે.
દર વખતે આપણે ફોન કરીએ ને એટલે ખબર પડી જતી.
તો પછી પેલા બેહો કાંઈ આવી તો પેલા
આ વખતે આપણે કીધું ના એટલે એને છેલ્લે છેલ્લે આવી.
અમે ફોન કર્યો હોય ને તો હે ને ભૂમિ મોરથી આવે ટપકી પડે.
તો હું પેલા જ બેહી ગઈ, તમે આવ્યા પેલા તો હું આવી ગઈ.
તો આજે છે ને ભૂમિ રસોઈ કરવા હે ને આપણે ન્યા ખાવા જવાનું છે હે ને.
ભજીયા પાર્ટી.
બેની પૂઈ ને શાંતિ કઈ એના તાણ કરે તો આપણે એને એમ ડિસાઈડ કરે કે આપણે ભૂમિ ઘેર ખાવા છે.
તો કીધું
હાલો.
વાહ રે વાહ.
ના, આપણે વાત કરીએ. આજે તો હવે જમીને જ જવાનું છે.
તો એમાં ભૂમિએ કઈક શરત રાખી હતી. શું શરત હતી ભૂમિ? તો કે
ભજીયા બનાવવાની, મારા હાથના તમને ખવડાવવાની.
હા,
અમારે તું અમને ભજીયા ખવડાવી, તારે શું ખાવાનું હતું?
પૌવા ખમણ.
તો તે દહીં, તો તે
હવે એ તાત્કાલિક થોડું બને કઈ, એમાં તો આપણે દહીં મેળવેલું હોવું જોઈએ, આ તો બને તો એ અટાણે.
એટલે ઈ ભૂમિ આપણા ઘરે આવે તો તમે ખવડાવ દેજો.
હા, એમ નહીં, એમ નથી કરવાનું. એમ તો એને ખાધું તું તે ખબર છે, પણ અમારે એવું હતું કે હું અહીં આવું ને એને લાઈવ દેખાડી દઉં બનાવીને, બરોબર, ને એ શીખી જાય ને એ ખાઈ લે એમ.
ઓ એવું છે. હા, બસ
પછી ભજીયા બનાવે ને આપણે ખાઈને જવાનું, એવું અમારું હતું.
હા, એમ શરત હતી.
એવું
હા, પણ હવે મેં એને કીધું ને, મેં એને કીધું તું કે હું આવીશ, એ ફોન કરીને આવીશ, તમે દહીં રાખજે તું. હવે એને મેં કીધું નતું, હવે અત્યારે બને કેમ?
પાંચ દહીં નથી રાખ્યું એમ ને?
હવે આવતા વખતે
દહીં
હવે દહીં વગરનું તો એ બને નહીં.
જમાવીને રાખજે હવે જમાવીને રાખજે.
હા
હવે એમ કર, તમે આવો તો
તો ભૂમિ ભજીયા ખવડાવી દે ને તારા પૌવા ખમણ જમાર્યા. એ અહીં આવીને ખવડાવવાના હે કે તારે અહીંયા રોકાવા આવ ત્યારે?
હો પાકું પાકું. નહીં, અહીંયા આવીને જ ખવડાવવું પડે.
વાહ
નકર તું અહીંયા રોકાવા આવ તો અહીંયા ખવડાવી દે તો ના હાલે.
ના, તો એ પાછું ખવડાવી દે તો બીજું શું હોય યાર.
હા, બનાવતા કામ વાર લાગે ને કામ વાત.
વાહ, અકાલે ઓલી બાજુ ફરિયામાં. તો જો અંધાર થઈ ગયું ને હવે આપણે ઘરે ભાગવાનું છે. માં કહે કે હવે આજે નહીં, નિરાતે પછી ક્યારેક આવું ને તો અહીંયા હવે જમવાનું રાખશું. બધા બહુ તાણતા કરે પણ હવે આજ નથી રાખવું, પછી રાખશું નિરાતે. હવે રિયલ અહીં રહેવું, અહીં રહેવું ને તો.
આજ તો ખાલી આટો મારવા આવ્યા હતા, ઘડીક વાર આપણે ભૂમિને હસી લીધું.
જો અહીં જ લીધું, સિરિયસ તો લેતા જ નથી.
હવે સિરિયસ ન આવો તારે.
હવે સિરિયસલી આવું હું. હાલો તો જો હવે પ્રિયલ તારે રોકાવું? ઓલી શિવ એમ કે કે બસ બસ હવે બધા વાત થઈ જાય.
તારે રોકાવું ને પ્રિય? તારે રોકાવું ને?
ના પ્રિય, શિવ અમારે એમ કહે કે બસ ઈ કે મમ્મીને પૂછે કે હજી રોકાવું નથી એમ
એ તારે રોકાવું ને? ટાટા કહી દે
હાલો
કહે ને.
કહી દે ટાટા.
એમ બસ કહી છે કે બસ
હા,
દાદીને ટાટા કહી દે.
હવે કે એટલે એને હજી અહીં રહેવું.
એને હજી અહીં મજા આવી ગઈ આજ.
તેથી નથી ટાટા કરતી તમે ભાઈ ગયા.
હાલો હું જાઉં છું હવે.
દાદી કહેતી હતી કે
યો
એ પ્રિયા,
પ્રિય
જો દાદી જાય દાદમાં.
જો દાદી શું કે જો
અમે જઈએ હો તાતા, તું અહીં રેજે, માસી
આવું
તારે રોકાવું ને?
પાસે શ્યામ પાસે રેજે. જો
હમણાં હાલ.
જો
આમ ચિંતા
ચિંતે જોઈ.
તારે નથી રોકાવું?
હાલો પ્રિયલ, હવે જાવું ને? આવું તારે?
તારે રોકાવું અહીંયા?
હું જાઉં છું.
ટાટા કહી દો દાદીને, ટાટા કહી દો.
ટાટા કરવું કે આવું? આવું હોય તો હાલ.
એ હાથ ચીંધે આવું જાવું હવે.
ના કેવી ટાટા કહેતી હતી બધાયને, હાથ ભરાય હાથ
તો જો બસ હવે આજે આપણો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
આય હર હર મહાદેવ, આય હર હર મહાદેવ.
ઉભી રહે તને કાકા હાથ ધો ચટણી વાળા હાથ ધોઈ દઉં.
જય.